ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસને શનિવાર. વરિયાળીની આવક જોઈએ તો વરિયાળીની આવક ચારથી પાંચ વાહન છે. ભાવમાં જોઈએ તો ભાવમાં નવસોથી લઈને અગિયારસો લગીના ભાવ રહ્યા છે આજના ઊંચા માલમાં. આવા જ વીડિયો સારા જોવા માટે તમે ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને શેર કરો. ચાલો હવે આપણે જોઈશું હરાજી.
હજાર રૂપિયા બકરાભાઈ, હજાર રૂપિયા માલે. સોહેલ હજાર પચાસ રૂપિયા કે પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, હજાર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પાંઠ રૂપિયા, હજાર પાંસઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા, એક હજાર ને સિત્તેર રૂપિયા, સિત્તેર શાંતિલાલ,
એક હજાર ગેરંટી ભાઈ.
જોઈ લે લેવાનું હોય તો.
એક હજાર ને સિત્તેર થયા. રમેશભાઈ જોવા પંચોતેર, મસુભાઈ એંશી, પંચ્યાસી, પંચાણું, નેવું રૂપિયા, એક હજાર ને પંચાણું, પંચાણું રૂપિયા, પંચાણું રૂપિયા.
પંચોતેર કહી દો આપણે.
બોલું નથી કોઈ ભાઈ.
એક હજાર પંચાણું, એક હજાર પંચાણું.
આઠસો રૂપિયા, આઠસો રૂપિયા, આઠસો, આઠસો,
કપાનું આવતું નથી, શું કરે?
આઠસો રૂપિયા બજરાભાઈ.
સિરિયલો મૂકે. એના બે ત્રણ ચેનલ બની ગઈ ને.
કરો છો ભાઈ? પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, નવસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, નવસો ને ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા,
હજી તો તારે કેટલી માથાકૂટ થઈ ગઈ બોલ.
ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા ભાઈ.
નવસો ને ચાલીસ.
નવસો ચાલીસ, નવસો ચાલીસ.
આપજે ને ભાઈ મને.
નવ પચાસ, નવસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, સીપીભાઈ, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, હજાર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, પિસ્તાલીસ, સીપીભાઈ, પચાસ, પંચાવન, સાઠ, સાઠ રૂપિયા, એક હજાર ને સાઠ રૂપિયા, પાંચ, સિત્તેર, પંચોતેર, પંચોતેર
મળતું નથી ને મારું.
કેટલા છે?
પંચોતેર, એંશી, પંચ્યાસી,
મન છે, મન છે, મન છે, મન છે, મન છે.
પંચ્યાસી રૂપિયા. તમારે ખેડૂત છે અને હવે એમાં પૂછો કેટલા હે? પંચ્યાસી રૂપિયા
એક હજાર પંચ્યાસી, એક હજાર પંચ્યાસી,
હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર લખુભાઈ હજાર રૂપિયા ખરા ભાઈ. બોલવું એ કોઈને થવા દઉં. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર.
કેમેરા વાળાને પૂછ.
હાલો સિત્તેર થયા. પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું નેવું નેવું રૂપિયા એક હજાર ના નેવું પંચાણું બે નીકળો.
ના ના,
હાલો
લઈ લે લઈ લે, બસ રે આપણે તમ તાર હાલ.
હાલો પંચાણું. હા હામાં ના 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 એમના તો મોઢે બોલે, અહીંયા મારે લખાવવું છે ને. અગિયારસો. હાલો અગિયારસો પાંચ અગિયારસો ને પાંચ રૂપિયા પાંચ રૂપિયા પાંચ.
અગિયારસો ને પાંચ, અગિયારસો પાંચ.